આજે લોકસભાનું ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલે પરિવાર સાથે ભટાર ખાતેની શાળામાં મતદાન કર્યું છે. આજે સવારે પરિવાર સાથે પગપાળા મતદાન કરવા પહોંચ્યા હતા. નવસારી લોકસભા બેઠક સહિત રાજ્યમાં મતદાન થઈ રહ્યું છે. ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન શરૂ થઈ ગયું છે. સુરતમાં નવસારી બેઠકના ઉમેદવાર સી આર પાટિલે પરિવાર સાથે પગપાળા જઈને મતદાન કર્યું હતું. આજે ગુજરાતમાં લોકસભાનું મતદાન થઈ રહ્યું છે. સવારથી મતદાન મથકો પર જઈને લોકો મતદાન કરી રહ્યા છે, ત્યારે સી આર પાટિલે પરિવાર સાથે મતદાન કરીને જણાવ્યું હતું કે આજે ગુજરાતમાં છવ્વીસ લોકસભામાંથી પચીસ લોકસભામાં મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપણે મળેલા મતદાનના અધિકારનો સૌએ ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મત અધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને તેમાં બધાએ ભાગ લેવા જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે અને લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી અને મતાધિકાર મળે તે માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર પ્રાપ્ત થયો છે, તો આપણે મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આઝાદીના પંચોતેર વર્ષ પછી હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે અને આ ન બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાન અધિકારનો ઉપયોગ થાય એવી મારી ગુજરાતમાં સૌને અપીલ છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
લોકસભામાં ગુજરાતની છવ્વીસ લોકસભામાંથી પચીસ લોકસભાના મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે. અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે, ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.